વારંવાર ચક્કર આવે છે, ઊભા થાવ અને થોડો સમય પછી એવું લાગે છે કે મગજ આપણું હલકું થઈ ગયું છે, આંખ આડા અંધારા આવી જાય છે. સાવધાન થઈ જજો, આ થાક નથી, પરંતુ આપણી શરીરનો એક SOS signal છે. પરંતુ આપણી મગજમાં પ્રશ્ન થાય છે કે શું આ લોહીની ટકાવારી ઓછી હશે એના કારણે થતું હશે કે પછી મારું બ્લડ પ્રેશર ઓછું થઈ ગયું હશે? તો આજે આપણે એ જાણવાનું છે કે આ બંને વચ્ચે શું ફરક છે અને બંનેને આપણે અલગ અલગ કઈ રીતે વિચારી શકીએ. તો ચાલો બે ઉદાહરણ આપું. એક દિવસ એક પેશન્ટ મારી પાસે આવ્યું અને 2 મહિનાથી ચક્કર આવતા હતા. પરંતુ ચક્કર કેવા આવે? ઓફિસમાં બેઠા હોય અને ઊભા થાય ત્યારે ચક્કર આવે, અથવા તો લિફ્ટમાં બેઠા હોય અથવા ઊભા હોય ત્યારે ચક્કર આવે. અમુક વાર ગમે ત્યારે ચક્કર આવતા, ચાલતા ચાલતા પણ. પરંતુ એને એવું થયું કે મને આ ગેસ હશે અથવા તો કોઈ થાક લાગતો હશે એના લીધે મને ચક્કર આવતા હશે. પરંતુ એક દિવસ એવું થયું કે ચક્કર આવતા આવતા એ પડી ગયા. પડી ગયા તો ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટર પાસે ગયા ત્યાં બીપી ચેક કરી તો બીપી નોર્મલ આવ્યું. ત્યાર પછી એને રિપોર્ટ કરાવ્યો લોહીનો. રિપોર્ટ કરાવ્યો તો એમાં જાણવા મળ્યું કે એનું હિમોગ્લોબિન ઓછું થઈ ગયું છે. હિમોગ્લોબિન ઓછું એટલે આયરન ડેફિશિયન્સી એનેમિયા, એના કારણે એને ચક્કર આવતા હતા. જ્યારે બીજા ઉદાહરણમાં એવું થયું કે એને ચક્કર તો આવતા હતા, પરંતુ એનો લોહીનો રિપોર્ટ કરાવ્યો તો હિમોગ્લોબિન નોર્મલ આવ્યું, પરંતુ જ્યારે બીપી માપવાની થઈ તો એમાં ઉપરનું સિસ્ટોલિક આવ્યું 90 અને નીચેનું ડાયસ્ટોલિક આવ્યું 60. તો આમાં હતો પ્રોબ્લેમ બીપીની કમીના લીધે. તો આ બંનેની અંદર ચક્કર આવે છે, બીપી ડાઉન થાય ત્યારે પણ અને હિમોગ્લોબિન ઓછું થાય ત્યારે પણ. તો આ બંનેને આપણે કઈ રીતે સમજશું એ આગળ આપણે જાણીએ. તો પહેલાં તો આપણે એ સમજીએ કે ચક્કર આવવાની મિકેનિઝમ શું હોય. જ્યારે પણ આપણા મગજ સુધી લોહી નથી પહોંચતું અથવા તો ઓક્સિજન નથી પહોંચતું, આ બે વસ્તુ એવી છે કે એના કારણે આપણને ચક્કર આવે. તો આયરન ડેફિશિયન્સીમાં થાય શું? આયરનનું કામ શું હોય? હિમોગ્લોબિન બનાવવાનું. હિમોગ્લોબિનનું કામ શું હોય? કે પૂરતો ઓક્સિજન લઈને જ્યાં જરૂર છે ત્યાં પહોંચાડવાનો. તો આમાં શું થશે? આયરન ડાઉન તો હિમોગ્લોબિન ડાઉન, હિમોગ્લોબિન ડાઉન તો આપણા મગજ સુધી પૂરતો ઓક્સિજન નહીં પહોંચે, પૂરતો ઓક્સિજન નહીં પહોંચે તો આપણને ચક્કર આવવાની શરૂઆત થઈ. બ્લડ પ્રેશર ઓછું હોય ત્યારે શું થાય? જ્યારે પણ આપણું બ્લડ પ્રેશર ઓછું થાય એટલે ઉપરનું 90 અને નીચેનું 60 આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ. હૃદયનું કામ શું હોય? બ્લડને પમ્પિંગ કરવાનું, જ્યાં જરૂર છે ત્યાં સુધી બ્લડને પહોંચાડવાનું. હવે બ્લડ પ્રેશર ડાઉન થયું તો જ્યાં પણ ઓક્સિજનની જરૂર છે અથવા જ્યાં પણ બ્લડની જરૂર છે ત્યાં સુધી આપણું બ્લડ પહોંચી નહીં શકે. પહોંચી નહીં શકે તો એના કારણે શું થશે? આપણું મગજ ધીમે ધીમે થાકવા લાગશે, બોડી થાકશે, આપણી આંખ આડા અંધારા પણ આવી જશે અને ચક્કર જેવું આપણને ફીલ થશે. તો અમુક વાર આપણે વિચારમાં પડી જતા હોય છે કે મને બીપી ડાઉન થઈ ગઈ છે કે પછી મારું હિમોગ્લોબિન ઓછું થઈ ગયું છે. તો ચાલો આપણે એ બંને વચ્ચે શું ફરક છે, એમાં કારણો શું શું હોઈ શકે, આ બંને વસ્તુ થવાના, તો એ પણ જાણી લઈએ સાથે. શું તમને ખબર છે આ દુનિયામાં 30% લોકો એવા છે કે જેને હિમોગ્લોબિનની કમી છે?
એમાં પણ ભારતમાં મહિલાઓમાં તો વધુ પ્રમાણમાં જોવા મળે. તો આની પાછળ કેટલાક કારણો રહેલા છે. એમાં પહેલું કારણ છે અનિયમિત ખોરાક અને શાકાહારી લોકોનું જે વસ્તુઓ ખાય છે એની અંદર આયરનની કમી હોય. બીજું છે વધુ પડતી ચા અને કોફી પીવી. કેમ કે વધુ પડતી ચા અને કોફી પીવામાં આવે ને તો જે પણ વસ્તુ આપણે ખાઈએ ને એમાંથી આયરનનું બરાબર એબ્ઝોર્પ્શન થતું નથી. તો ત્રીજું કારણ આવે છે મહિલાઓ માટે કે માસિક દરમિયાન શું થશે કે રક્તનો પ્રવાહ વધી જાય અથવા રક્તસ્રાવ વધી જાય. ચોથું કારણ છે કે જ્યારે પણ લેડીઝ પ્રેગ્નન્ટ હોય ને એ સમયે એને આયરનની વધુ પડતી જરૂર. અને પાંચમું કારણ એવું છે કે આપણે કશું પણ ખાઈએ પરંતુ આપણા આંતરડામાં જ એવું વસ્તુ રહેલી છે કે જે આપણા આયરનને શોષણ કરી શકે. આયર્ન ડેફિશિયન્સી શેના કારણે થાય છે એ તમે જાણી લીધું, પરંતુ એમાં લક્ષણો કેવા જોવા મળે તો વારંવાર ચક્કર આવવા, ધબકારા વધી જવા, વધુ પડતો થાક લાગવો, ઊંઘ વધુ આવવી, શ્વાસ લેવામાં તકલીફ થવી, આપણી જે ત્વચા હોય ફીકી ફીકી અથવા તો પીળી પીળી થોડીક યલોઈશ પડતી દેખાશે, આપણા નખ બેન્ડ મારતા હોય એવા દેખાશે. તો આ બધા એવા લક્ષણો છે કે જે દર્શાવે છે કે તમારી બોડીની અંદર આયરન ડેફિશિયન્સી છે અને એના કારણે તમને ચક્કર આવે. તો હવે આપણે વાત કરીએ બ્લડ પ્રેશરની. Low blood pressure. Normally આપણું બ્લડ પ્રેશર હોવું જોઈએ 120/80, પરંતુ જ્યારે લો બ્લડ પ્રેશર થાય એટલે સમજીએ ઉદાહરણ તરીકે કે ઉપરનું 90 અને નીચેનું 60, તો ત્યારે આપણને ચક્કર આવવાની શરૂઆત થઈ જાય. તો આની પાછળ કેટલાક કારણો રહેલા છે. ઓછું પાણી પીવામાં આવે એટલે ડિહાઇડ્રેશન, હૃદય રોગની સમસ્યાઓ હોય, અમુક એવી પ્રકારની મેડિસિનો છે જે તમે ડેઇલી લેતા હોય તો એના કારણે તમારું bp low થઈ શકે છે. હોર્મોનમાં કેટલાક ફેરફારો આવી શકે એવા ડિસઓર્ડર હોય જેમ કે થાઇરોઇડ છે તો એમાં પણ તમારું bp low થવાની સંભાવનાઓ વધે છે. અમુક લોકો વધુ પડતા ઉપવાસ રહેતા હોય અથવા તો ખાવાનું વચ્ચે ચૂકી જતા હોય તો આમાં પણ તકલીફ થઈ શકે છે. જે લોકો વધુ પડતા ઊભા ઊભા કામ કરે છે અથવા તો વધુ ઊભું રહેવાનું થાય છે તો એ લોકોની અંદર પણ બીપીની ઉણપ થઈ શકે છે. તો આ બધા એની પાસે કેટલાક કારણો રહેલા છે કે જે જવાબદાર છે કે bp low હોઈ શકે. તો આમાં લક્ષણો કેવા છે? અચાનક ચક્કર આવી જશે, આંખ આડા અંધારા થઈ જશે, આપણા પગ અથવા તો હાથ ક્યારેક થોડા થોડા ઠંડા પણ લાગે છે, બેભાન જેવી સમસ્યા પણ થઈ શકે છે અને આપણા ધબકારા ધીમા પડી જાય છે. તો આ એવા લક્ષણો છે કે જે દર્શાવે છે કે તમારી bp low થઈ ગઈ છે. તો મિત્રો, તમને કારણો અને લક્ષણો આ બંને ખબર પડી ગઈ છે કે આયરન ડેફિશિયન્સીમાં કેવા જોવા મળે છે કારણો, લક્ષણો, અને લો બ્લડ પ્રેશર હશે ત્યારે તમને કેવા કારણો અને કેવા લક્ષણો જોવા મળે છે. તો આ બંનેમાં તમને ડિફરન્ટ કરતા હવે આવડી જશે અથવા તો થોડોક તમને આઈડિયા આવી ગયો છે કે બંનેમાં શું ડિફરન્ટ હોય. અને થોડું ઘણું પણ કન્ફ્યુઝન લાગતું હોય તો તરત જ ડૉક્ટર પાસે જવું અને થોડી ઘણી સલાહ લઈ લેવી, જરૂર પડે તો આગળ રિપોર્ટ પણ કરાવવા કે જેનાથી આપણને ખબર પડે કે આપણી અંદર શેની કમી. જો મિત્રો તમને આયરન ડેફિશિયન્સીની સમસ્યા હોય તો થોડા ઘણા મહિને એવું લાગે તો હિમોગ્લોબિનનો એક આદો રિપોર્ટ કરાવી લેવો કે જેનાથી તમને ખબર પડે કે તમારું હિમોગ્લોબિન પાછું નોર્મલ થાય છે કે છે એનું એ છે. અને જો બીપીની સમસ્યા રહેતી હોય તો વીકમાં એકવાર અથવા તો મહિનામાં એકવાર થોડુંક ઘણું મપાવવાનું રાખો. તો જો તમે મપાવશો તો એનાથી તમને તમારી બીપી કાબૂમાં આવે છે કે નહીં એ પણ જાણવા મળશે. જરૂર પડે તો ઇસીજી છે, હૃદય રોગના બીજા જે રિપોર્ટો છે એ પણ તમે કરાવી શકો છો કે જેનાથી તમને થોડો ઘણો આઈડિયા રહી. તો હવે આપણે થોડું એ પણ જાણી લઈએ કે Iron Deficiency હોય ત્યારે અથવા તો બ્લડ પ્રેશર લો થઈ જાય ત્યારે આપણે ઘરેલું ઉપાયો કેવા આપણે યુઝ કરી શકીએ કે જેના કારણે આપણે આ બધી વસ્તુને સરખી કરી. જો આયરનની કમી હોય ને તો તમારા ખોરાકમાં શું ઉમેરવાનું? પાલક છે, મેથી છે, ખજૂર છે, તુવેર છે, ચણા છે વગેરે કોઈ તમે આવી બધી આઈટમો લઈ શકો છો કે જે તમારા આયરનને ઇન્ક્રીઝ કરી શકે. જેમાં પણ વિટામિન સી રહેલું હોય ને એવા ફ્રૂટ અથવા તો એવી કોઈ વસ્તુઓ લ્યો કે જેના કારણે તમારું બોડી આયરનના એબ્ઝોર્પ્શનને વધારે. જો તમારું આયરન એબ્ઝોર્પ્શન વધશે તો ઓટોમેટિક તમારું હિમોગ્લોબિન વધવા લાગશે. આંબળા છે, નારંગી છે કે જેની અંદર વધુ પ્રમાણમાં વિટામિન સી રહેલું હોય. ચા અને કોફી આ બંને વસ્તુને તમારે અવોઇડ કરવાની છે અથવા તો જમ્યા પછી 1 કલાક પછી પીવાની છે, ત્યાં સુધી તમારે નથી લેવાની. જો તમને લો બ્લડ પ્રેશર હોય તો તમે શું કરી શકો? પૂરતા પ્રમાણમાં પાણી પીવો કે જેના કારણે તમારું બીપી પાછું નોર્મલ આવે. જ્યારે પણ તમને ચક્કર આવે ત્યારે લીંબુ પાણીનો એક ગ્લાસ બનાવો અથવા લીંબુ શરબત બનાવો અને પી જાઓ. ચા અને કોફીથી તમારે દૂર રહેવાનું છે. પૂરતા પ્રમાણમાં આરામ કરવાનો છે અને ઊંઘ કરવાની છે. અને તમારે ઊભું થવું હોય ને તો ધીમે ધીમે થવાનું છે, એક ઝટકે ઊભું નથી થવાનું, નકર તમને વધુ પડતા ચક્કર આવી શકે છે. તો આવી બધી કાળજી રાખો કે જેના કારણે તમારું બીપી પાછું નોર્મલ આવી શકે. અમુક દર્દીઓ એવા હોય કે ચક્કર આવે ને તો મગજમાં એવું વિચારે કે હું લો બ્લડ પ્રેશરનો દર્દી છું, તો એ લોકોએ શું કરવું જોઈએ કે પહેલાં તો ડૉક્ટર પાસે જાઓ, બીપી મપાવો અને ત્યાર પછી કન્ફર્મ કરો કે તમે લો બીપીના દર્દી છો કે પછી હિમોગ્લોબિનની કમીના લીધે તમને આ. અમુક લોકો એવું વિચારે છે કે હિમોગ્લોબિન વધારવું હોય ને તો આપણે દવાની જરૂર નહીં પડે, આપણે ખોરાક ખાઈ લઈશું તો પણ થઈ જશે. પરંતુ એ અમુક સમયે જો તમને પ્રેગ્નન્સી હોય અથવા કોઈ એવા પ્રકારના રોગ હોય તો ત્યારે તમારે હિમોગ્લોબિન ઝડપથી વધારવા માટે ક્યારેક ક્યારેક તમારે મેડિસિન પણ લેવી પડે છે કે જેના કારણે તમારું હિમોગ્લોબિન ફાસ્ટ. તો એટલું વસ્તુ યાદ રાખો, નિયમિત ખોરાક લો, પૂરતી ઊંઘ કરો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો, સ્ટ્રેસથી દૂર રહો અને સ્ટ્રેસ વધુ પડતો આવતો હોય તો યોગા અને મેડિટેશન કરો, નિયમિત વ્યાયામ કરો. આ ઉપરાંત તમે આપણે વર્કઆઉટ છે, જીમમાં જઈ શકો, રનિંગ, સાયકલિંગ, ફિઝિકલ એક્ટિવિટી કરો. અને તમારે 6 મહિને રિપોર્ટ જરૂરથી કરાવવાના છે. બ્લડ પ્રેશર હોય અથવા તો તમારે હિમોગ્લોબિન ઘટતું હોય તો એકવાર સીબીસી પણ કરાવી લો અને ડૉક્ટર પાસે જઈને મશીનમાં એકવાર બીપી પણ. તો મિત્રો, તમને હવે ખબર પડી ગઈ છે કે ચક્કર આવે તો એનો મતલબ એવું મગજમાં માની નથી લેવાનું કે બીપી ઓછી જ છે, હિમોગ્લોબિન પણ ઓછું હોઈ શકે છે. તો આ બે પોસિબિલિટીને જરૂરથી વિચારો, સમજો તમને શું થાય છે, શું નથી થતું. જરૂર પડે તો એકવાર ડૉક્ટરની સલાહ લો, ત્યાર પછી જ આગળ વધો. જરૂર પડે તો રિપોર્ટ પણ કરાવો, એને અવોઇડ નહીં કરતા, કારણ કે આ તમારી બોડીની એક ચેતવણી હોઈ શકે છે. કોઈ બીજા પ્રકારના રોગ તો નથી ને, એ પણ તમને આગળ જતા ખબર પડી જશે. તો આવી નાની નાની જે આપણી આદતો છે એને સુધારો, લક્ષણોને તમે પકડો અને તમારા શરીરનું તમે પોતે ધ્યાન રાખો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જજો અને બેલ આઇકન પર ક્લિક કરો કે જેનાથી તમને ફટાફટ અમે જે પણ વીડિયો અપલોડ કરીએ તમને જરૂરથી મળતા રહે. આભાર. નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું.